મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના રાજકીય ઇતિહાસની વાત કરીએ તો આ વંશના રાજાઓનું મૂળ છેક પાટણના રાજવીઓ સાથે સંકળાયેલું છે. લુણાવાડાના રાજાઓ અણહિલવાડ પાટણના સોલંકી વંશના રાજાઓ રાજ્ય કરતા હતા. તેમના વંશજો છે એમ માનવામાં આવી રહ્યું છે. ઈસવીસન વર્ષ 1434માં વૈશાખ સુદ અખાત્રીજના દિવસે ભીમસિંહ સોલંકીનાથ સંપ્રદાયના સિદ્ધપુરુષ લુણાનાથના નામ પરથી લુણેશ્વરની સ્થાપના કરાઈ હતી. તો મંદિરની આસપાસના ડુંગરોની સૌંદર્યતાને લીધે લાવણ્યપુર, લુણપુર તથા રજવાડાને કારણે વાડા શબ્દ જોડવાથી લુણાવાડા નગરનું નામ પડ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આજ રોજ જિલ્લાના વડા મુખ્ય મથક તરીકે લુણાવાડાને ગણવામાં આવે છે, પરંતુ દેશી રજવાડાના સમયમાં તેની ઉત્તરે રાજપૂતનાનું ડુંગરપુર રાજ્યમાં પૂર્વમાં સુત કે જેને આજના સંતરામપુર તરીકે ઓળખવામાં આવે છે અને કડાણા રાજ્ય, દક્ષિણે પંચમહાલનું ગોધરા પરગણું, પશ્ચિમે રેવાકોઠા એજન્સીમાં આવેલા વાડા શિનોર કે જેની આજે બાલાસિનોર તરીકે ઓળખવામાં આવે છે. તો મહિવાટા એજન્સીનું મગોડી અને ઈડર રાજ્ય આવેલા છે. લુણાવાડા રાજ્યના જુદા જુદા સમયે જુદી જુદી સત્તા હેઠળ આધીન રહેલું હતું. બ્રિટિશ સમયના અહીંના રાજવીઓ બીજા વર્ગના રાજા હતા, જેથી તેમની દીવાની અને ફોજદારીઓમાં કુલ અધિકારીઓ હતા. તેઓ બ્રિટિશ છાવણીમાં જાય ત્યારે તેમની 9 તોપોની સલામી આપવામાં આવી હતી. ઈસવીસન વર્ષ 1947માં ભારત દેશ આઝાદ થતાં 1948 વર્ષમાં લુણાવાડા રાજ્ય ભારતમાં થઈ ગયું હતું. તો રાજ્યના ચલણનું નામ લુણાવાડી સિક્કાઓ પર વપરાયેલ ભાષા નાગરી અને GUJARATI, કેટલાક અસ્પષ્ટ ફારસી ભાષા સિક્કાઓ પર વપરાયેલા. સંવત શરૂઆતના સિક્કાઓ પર હિજરી વર્ષ અને ત્યારબાદ સિક્કાઓ પર વિક્રમ વસંતનું રિપીટ વિક્રમ સંવતનું વર્ષ લખેલું જોવા મળી આવ્યું છે. તો વખતસિંહના સિક્કા ઉપર ઈસવીસન વર્ષ પણ જોઈ શકાય છે. તો સિક્કાઓનો આકાર ચોરસ, લંબ ચોરસ, ગોળ તેમજ વજન ઓછું કરવા માટે સિક્કાની કિનારી કાપવાથી અનિયમિત આકારના સિક્કાની કિંમત અને વજન પૈસો શરૂઆતના સિક્કાનું વજન 4.40 ગ્રામ અને પછીના સિક્કાનું વજન 3.50 ગ્રામ, પા પૈસો શરૂઆતના સિક્કાનું વજન 2.75 ગ્રામ અને છેલ્લે 1.90 ગ્રામના સિક્કાઓ બનાવવા માટે વપરાયેલા ધાતુ તાંબુ ટંકશાળના નામ લુણાવાડા જ હતું. તો દલપતસિંહના સિક્કાઓમાં ખજૂરીના ઝાડ અને બીજા પ્રકારની ડાળખી જોવા મળી આવી હતી, જેમાં માત્ર GUJARATIમાં દલ લખેલું હતું. ઉપરાંત ટાંકીવાળા સિક્કાની પાછળની બાજુ પર તલવારનું નિશાન જોવા મળે છે. તો દલપતસિંહના પણ 1 અને અડધો પૈસા મળી આવ્યા હતા. સંદીપ દેવાશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.